ભાઈ, બધા જણા આરતી લઈ લેજો.
ઇસ્યુ બહુ ઓછા લોકોને સ્પર્શે છે, પણ બહુ સિરિયસ ઇસ્યુ છે. આવે મેથોડોલોજી સાથે, આવી પદ્ધતિ સાથે હું સહેમત નથી. અને ત્યારે જ મારે કહેવું જોઈએ કે આ ઇસ્યુ ભલે બહુ ઓછા વિદ્યાર્થીઓને સ્પર્શે છે, પણ ઇસ્યુ બહુ સિરિયસ છે અને આને ગંભીરતાથી લેવો જોઈએ.
પહેલા 3500 fee હતી, 4500 થઈ, 5000 થઈ. હવે ડાયરેક્ટ જ સિન્ડિકેટની બહુમતી એક મંડળના શાસનની હોય તો મંડળની તિજોરી ભરવા માટે 50,000 fee કરી નાખી. જ્યારે વાઇસ ચાન્સેલર પોતે એવું કહેતા કે ભાઈ, આટલી બધી fee ના હોય, તો વાઇસ ચાન્સેલરને પણ સાઈડમાં મૂકીને બહુમતી અમારી છે, તમારું નહીં ચાલે એવું કહીને fee પાસ કરી દીધી.